બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે હું અને મારા દોસ્તાર ત્રણે જઈએ છીએ શેત્રુંજી ડુંગર ફરવા. તો હવે ગાડીમાં હતું પેટ્રોલ ઓછું, તો હવે નખાઈ દીધું આમ પેટ્રોલ પંપ. જવા દે ગાડી. પેટ્રોલ હવે નખાઈ દીધું ને આપણે પછી પહેરી લીધા મફતના ચશ્મા.
વરસાદ આવતો હતો તો અત્યારે અમે ઊભા રહી ગયા છીએ અહીંયા ગાડી લઈને. તો અમારો આ જિજ્ઞેશભાઈ ઝાડવા ઉપર ચડી ગયા છે.
આવડતો.
આ ઝાડવા ઉપર ચડી ગયા છે જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈને આપણે અહીંયા ખોટા ઊભા રાખી દીધા. વડવાઈ હિસકા ખાય છે. જો એ
હવે આપણે પાલીતાણામાં થઈ ગયા હતા એન્ટર અને હવે જઈએ છીએ આપણે ડુંગર બાજુ. તો આ છે પાલીતાણાની બજાર, મેન બજાર, બસ ડેપો ને એવું બધું. તો આપણે અહીં પહોંચી ગયા છીએ તળેટીમાં. અત્યારે તળેટીમાં હવે જઈએ છીએ અને હવે આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ અને કરીશું હવે આપણે ડુંગર ચડવાનો ચાલુ. હવે આપણે કરી દીધો ડુંગર ચડવાનો ચાલુ.
તો અત્યારે ચડવી છે શેત્રુજીનો ડુંગર અમે.
આ નજારો છે પાલીતાણાનો. હજે તો ડુંગર અમે ચડવાનું ચાલુ જ કર્યું હતું ત્યાં આવો નજારો દેખાય છે. બધું નાના નાના બધા ઘર દેખાય છે.
3000 અડધી કલાક થાય હવે.
છે.
રાખો તો ચડી જાય.
એ જીગા, એ જીગા, અહીંયા અહીંયા બોલ હવે.
હું બોલ?
No, no.
હાલો હમણાં બીજું બોલો ન હોય આજ.
ડુંગર કેટલો આઘો છે.
એની લાભ છે ભાઈ.
હવે જીગા દાદરા કેટલા, હવે કેટલા બાકી રહ્યા?
શેત્રુંજય 3000 છે, આમાંથી હજી 2500 જેવા બાકી, 500 દાદરા આપણે છે.
હવે કેટલા બાકી રહ્યા? ઓહો, અહીંયા 2500 ની બહુ ઝાઝા નથી એવું નથી લાગતું? ઓછા થાય, વાજબી થાય એવું છે.
વ્યાજબી આમાં ન થાય.
થાય જો ને ક્યાંક ખૂણા ખાપચામાં વાજબી થતું.
તો બાપુને ખબર હોય. બાપુ
બાપુ વાજબી કંઈક કરીને ભાઈ દાદરાનું.
હા, પછી કૂદી જાય એટલે ડાયરેક્ટ
તો હવે દાદરા ચડી જાવી.
બાપુને બેહારી.
કોને? બાપુને ઓલામ બે આડવો છે.
હા,
બાપુ બે જા ને, તું બે જા.
ના ના, હાલ ભાઈ.
લે આમ બે ઊંચો કરીને તને દો અવલો કરશું.
હા ભાઈ, હાલો
ઈચ્છા કુંડ છે આ. હે, આ ઈચ્છા કુંડ છે.
ઈચ્છા માંગવી ને
માંગ તો હું ઈચ્છા માંગીશ. વરસાદ થઈ ગયો છે તો ચાલુ. અત્યારે અડધો ડુંગરો ચડી ગયા અમે અને અડધો બાકી છે.
એમ છે 2 દિવસ.
જુનાગઢ ચડી જ ન લાગ્યું.
હા,
તું ઠાકી જ જાઓ.
તો તને ન કહું.
તું ગણ એમ, તમે બે એમ.
હું મારું તો કહું જ છું ભાઈ, હું સડી નો એટલા સીડ્યા.
કોઈ દી માલ વાળા કાંઈ થોડી પછી ઉપર આ તો દાડી દો. જે આવ્યા છે આપણે આગળની માહિતી આપણે શીખવાડી છે.
કાંઈ નહીં, આ શેત્રુંજી ડુંગર છે. આપણે 3000 દાદરા ચડવાના છે, એમાંથી આપણે 1300 દાદરા ચડ્યા છીએ. આપણને ભાઈ દેખાડો લોકેશન.
તો આ લોકેશન છે એ તમને ખાલી ફક્ત ચોમાસામાં જ જોવા મળશે હો મિત્રો.
બસ બસ, ગુલ્ફી વેસવા આવ્યો ને એવું લાગે. જીગો ટંકોરી વગાડતો કેવો લાગતો હતો? ગુલ્ફી વેસવા.
No, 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 no.
અત્યારે હવે અમે ત્રણેય ઘણો ડુંગર પાર કરી લીધો છે.
પહોંચી ગયા છે.
હખે દખે
શેત્રુંજય
હખે દખે પાર કર્યો છે, પણ થાકી ગયા. હવે વરસાદ આવી ગયો તો મસ્ત વહી ગયો છે, પણ શરૂ રહ્યો તો મજા આવે. અત્યારે બંધ થઈ ગયો છે.
વરસાદ ચાલુ છે તો અહીંયાથી આ ભાઈઓ બે પાલખી લઈને નીકળે, નીચે ઉતારે છે. જો આ વરસાદને
તારું ચડવામાં ધ્યાન છે, તને ખબર નથી રહી.
એવું છે
1530 દાદરા થઈ ગયા છે.
હા,
એમ. કેટલા છે? 1500.
30 દાદર ચડ્યા આપણે.
હવે હજી બાકી છે ને આપણે 3000 આવે છે ને દાદરા.
1013.
હાંડીઓ કરી લે ને, હાંડીઓ કરી લે,
બોલ ને, હું તે ખાંડ્યો છું. બકરા
હાંડીઓ કરી લે ને એમ કહું છું. લે ને ઊભો તો રે.
હવે હા ભાઈ, મસ્તી નહીં ખોટે.
જીગાને કે ને યાર, હવે થાકી ગયો એ
હાલો ભાઈ, આપણે 1600 દાદરા ચડી ગયા આપણે.
તો જીગા તું હાંડીઓ કરી લે. આમ જો પરસેવો કેવો વહી ગયો છે, તમને આમ દેખાય છે કોઈને? આ વિડીયો બનાવવા માટે હું આમ કેટલી મહેનત કરું, આખો પરસેવાનો પલ્લી ગયો છું, તમે કોઈ લાઈક નથી કરતા.
પરસેવો છે કે વરસાદ છે? આ વરસાદ પરસેવો નથી.
અમે ગાંડા નથી, વરસાદ છે.
એક વાત કહું, એને આપણે ગુજરાતીમાં ગિલહેરી ન કહેવાય, પણ ખિસકોલી બોલ ને તોય ખબર પડે હો બધાને.
બોલે ખીચકોલી એવું છે.
હા, એવું છે નહીં, એવું જ છે.
આપણે હજી ભાઈ હજી ચડવાના હો દાદરા.
હવે નથી ચડવું, હવે અહીંથી ઠેકડો મારીને ઘર ભેગતા થઈ જવી.
ઓલા
હૃદયની થોડીક ધડકન વધારે થઈ ગઈ એવું લાગે છે. જો થઈ ગઈ.
ગિલહરીને બીક નથી હો, ડર પોક નથી આ ગિલહરી.
થાકી ગયો બાપુ, થાકી ગયો. કેટલો થાકી ગયો?
તને કેટલો લાગુ છે?
આમ હલાય એવું છે કે નહીં?
હવે હજી એનર્જી ફૂલ ભરી છે, પણ એકવાર જીગો એમ કે
હે છે? કેટલીક ભરીશ? હા
આ વિડીયો ઉતાર ગિલહરી વાળો.
આપણે દોડીને ચડી જવું છે
હા,
તો રેસ નાખવા હું તૈયાર છું.
તો તું જીગો બે દોડીને ચડી લાગો એમ?
આ
ન ચડી લાગો કોઈ વાતે. વાહ બાપુ વાહ, બાપુ દોડવા મારો એ જીગો પોગી જવાનો છે. પેલા આપણે જિજ્ઞેશભાઈ પહોંચી ગયા છે પેલા, હવે એને કાંઈક કપથી વધારી લઈએ આપણે. કપ આપવાનો છે ને દોડે જીગા.
ખરીદ કેટલા?
પાછો આ વોલ્ટ લઈ લીધો છે બેસવાનો. અમારા જીગાભાઈ વારા ઘડીએ ઠાકી જાય, હું તો ન ઠાકું, જીગો ઠાકી જાય અમારે. એ ના બે આ બાપુ ઠાકી જાય.
અનિલ થાકી જાય.
કા બાપુ ઠાકી જાય ને ભાઈ?
આપણે પણ નાસ્તો ન લાવ્યા એ બહુ ભૂલ કરી આપણે.
નાસ્તો છે ને હેઠે જઈને બાપુ આપને કરાવશે, તાળીયું પાડી દે. વાહ જીગા વાહ. ભાઈ તો આપણે કરીશું પાછું ચાલુ હાલવાનું, નકર સાંજે પાછું મોડું થઈ જાય.
આપણું સ્ટાર્ટિંગ કરી હાલો ઉપર, નકર પછી આપણું ઘરે પગવું.
બાપુ હવે થોડું હાલવા માંડો. અમારે એક આ બાપુ મહેનતી માણસ છે.
આજે આપણે બેન તકલીફ પડવાની છે, આપણે બેને તકલીફ પડવાની છે આજ.
મહેનતી લાગો છો.
હા અહીં કેવી તને આમ મજા આવે છે?
મજા મારો ભાઈ નથી આવતી, પગ દુખે છે.
બહુ પગ દુખે છે તને?
તો
હવે શું કરશું?
હા, 900 દાદરા છે, ચડી જઈએ પછી તો આપણે ઉતરવાનું જ છે ને.
હા પછી <laughs> ડાયરેક્ટ ટેકડો નથી મારવો. હે શું કરવાનું? હોલ કરવાનો,
વોલ્ટ કે વોલ્ટ
વોલ્ટ નહીં, વોક.
વોક કરવાનો.
ઇંગ્લિશમાં કીધું
ઇંગ્લિશમાં શું કહેવાય છે? ખિસકોલી,
નથી આવડતું.
એ નથી આવડતું ભાઈ.
ખિસખોવલી. શું કહેવાય? ખિસખોવલી.
એવું છે, કંટ્રોલ જ છે
બાપુ કંટોલા વીણી નાખ ને હેઠે જઈને વેચ નાખજે.
મારો ભાઈ. આપણે લઈ લઈ ખાવું હોય ને તો વીણીને દુકાને
ક્યાંથી?
આ ખજામણે હો બાપુ જરૂર છે, આ પડે
ક્યાં છે?
બાપુ અમારા વાટ ઉપર આવી ગયા. હવે બે જા, બે જા જીગા, આમાં બે જાય.
લઈ જા, લઈ જા.
હું બાપુ બે લઈ જવી એને તને. એને બાપુ ઉભા
એમ નહીં, હરકી છે, સીતી કર.
સિટી જ છે.
હાલે ઉસકાય.
મારે ઉસકાવે નહીં. હો હો નો બે નો ભાગ પડશે.
150 150
કેટલા લેવાના? કેટલા આપણે ભાઈ?
આ ઓલા કોક આવશે ને
હા તો વાંધો નહીં, હાલો 150 150 બેન ભાગ હો.
300 150 રૂપિયા લેવા. ચાલ હાલે, હરખો બે, હરખો
આને ઉપાડવાની આમ હરખો બે ને ભાઈ, તું
તું પેલા હરખો બે,
હરખો બે જા ને તું
હરખો બે પેલા
હરખો બે જા તું પેલા
પાડતા ને હો
ઉપાડી તો જાય. બાપુ રામ બોલો. રામ બોલો.
એ પાડતા ને હો ને. જો
આપે 5000 આપે ભાઈ.
5000 ડુંગર છે.
શેના 5000 આપીશ?
એ પાલખી ઉસકાવાના.
આ દેખાય એ શેત્રુંજય નદી છે, સામે રહ્યો એ હસ્તગીરી નો ડુંગર.
છે ને આ વડવાયું આવે ને એટલે હિસકા ખાવાનું મન થઈ જાય.
વાંદરો છે, વાંદરો.
હું છે બાપુ? વાંદરો છે આ.
એ 100% હજી વાત કીધી, 100%
કેટલા ટકા? 100% નહીં, 110%. અહીંયા વાદળા મડીને જતા હોય એવું છે કે નહીં વાતાવરણ?
છે તો નહીં અત્યારે તો, પણ થોડાક સમયમાં એવું લાગે કે થઈ જાય.
અમારે આ ભાઈ બહુ ઠાકી જાય જો.
અનિલભાઈ તો બહુ કંટાળી જાય.
અનિલભાઈ તમારે અહીંયા કઈ કેવું છે? આમ તને આમ કઈ નથી થતું કે કેવી કઈ?
તને નહીં યુટ્યુબ ના
થાકી ગયો.
કેપેસિટી પૂરી થઈ ગઈ છે હવે.
થાકી ગયો છે.
તું મને હાંડિયો કરી લે તો હું ચડી જાઉં.
એ ખોટું ન કર્યું.
તારું શું કેવું?
મારું એમાં એવું કહેવાનું થાય છે બાપુ કે હાંડિયો હું તને નહીં કરું.
એમ
પાલખીમાં કહેતો હોય તો બેહાડીને લઈ જઈ હું જીગો.
500 રૂપિયા આપી દે.
500 રૂપિયા આપી દેજે.
500 ના 1000 દેવામાં આવશે તમને.
હાલ તો અત્યારે
પેલા 500 લાવો.
અરે 1 2 3.
પહેલી વાર ડુંગર ચડ્યો છું મિત્રો. તમે અહીંયા આવ્યા છો કે નહીં એ તમે કમેન્ટમાં જરૂરથી કહેજો.
જો આપણા ભાઈ આપણા ગાઈડ અનિલભાઈ છે.
અમારા અનિલભાઈ તો અહીંયા વર્ષો વર્ષ આવતા જ હોય છે.
અને આપણે
તો અમે હાવ પહેલી વાર હું આવ્યો છું અહીંયા.
આજે વખતે આપણને આ વખતે
તો તમે કમેન્ટમાં જરૂર કહેજો કે તમે અહીંયા આવ્યા છો કે નહીં.
એ ગાઈડિંગ
થાય તો આપણે શેત્રુંજય સર કરવાનો છે, પછી આપણે નીચે જતું રહેવાનું, બરોબર?
6 વાગે આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દેવાનું છે.
6 વાગે નીચે પગી જવાનું. 6 વાગે 5:30 અહીંથી
5:30 નીકળવા.
અમે 3 ઇડિયટ્સ જે શેત્રુંજય પાર કરી રહ્યા છીએ.
એમ કે તાણે ભાઈબંધ જેવી આમ એમ.
હા, એ ઇડિયટ્સ જ ગણવાનું હોય ને યાર.
દોસ્ત તરીકે
અમારી મિત્રતા જો મસ્તી કરતા જઈએ અને શેત્રુંજય સર કરતા જઈએ છીએ. તો અમારા વિડીયો તમને પસંદ આવે 30 મિનિટમાં અમે શેત્રુંજય સર કરવાના છે.
30 મિનિટમાં પાર કર્યું છે.
તો લાઈક, શેર અને કમેન્ટ એ તમે જરૂરથી અત્યારે હવે બંધ થઈ ગયું, ઉપર જવા નથી દેતા.
હા, કમેન્ટ જરૂરથી કરજો.
તો હવે તોય અમે જાવી છીએ ઉપર, જો જવા મળે તો જઈશું.
સિક્યુરિટી વાળા પારે પાછા એમ વી આવશું.
અમે તો શેત્રુંજય તો અમે ચડી ગયા છે મિત્રો, પણ ઉપર અમને જાણવા મળ્યું છે કે
પાછા વી આવશું. થોડું બાકી રહી ગયું છે અને ટાઈમ
પૂરો થઈ ગયો
ટાઈમ અમારો સમાપ્ત થઈ ગયો છે.
આ કેટલા વાગ્યાનો ટાઈમ છે ભાઈ આપણે?
6 વાગ્યાનો કે છે.
6 વાગ્યાનો ટાઈમ એવું કે છે.
ઉપર જઈએ પછી ખબર પડે હવે કેમ થાય, બરોબર?
હવે અમે ત્યાં જઈએ છીએ તો રિક્સ લેવી છે જવાનો. મસ્ત અત્યારે લોકેશન આવી ગયું છે એક નંબર. વાદળાય તે આવ નીચેથી આમ જાતા હોય ને એવું લાગે. આ બે હવે ઓલી માલગાડી જતી હોય એવું કઈ નાખ્યું. ધક્કો મારે છો બાપુને, મારી દે. નજારો પણ એક નંબર થઈ ગયો છે હો ભાઈ.
શું છે?
ગિરશીલા.
ગિરિશિલા છે.
ગિરિશિલા.
303 નંબર.
કેટલા નંબરનું આવે?
303 નંબર.
પિયુષ તને ભાઈ
ભૂખ લાગી છે.
એટલે તને શું થાય છે આમ ભૂખ લાગે એટલે?
ભૂખ લાગે એટલે શું થાય?
શું થાય?
શું થાય?
એ હું તને પૂછું શું થાય?
તને શું લાગે?
મિત્રો આપણે શેત્રુંજય ચડી રહ્યા છીએ, પણ
એ તો કેટલી વાર બોલ્યા, કઈક નવું લાઈન હવે.
પણ નવું મળવું જોઈએ ને. અનિલ કઈ મૂડ છે નહીં.
ભૂખ લાગે છે, ભૂખ.
ભૂખ લાગી? હેઠા જઈને તને નાસ્તો કરાવી દેવી તો પૈસા તારે દેવાનો.
કરાવી દેવી. એટલે હું કરાવી દઉં તમને.
તું પૈસા આપી દે ને.
હું કરાવી દઉં એમ બોલ.
હું નાસ્તો નહીં કરાવું. ઓલો સિક્યુરિટી ખોટી કાપે છે બાપુ.
એની એને ને એને મારું.
આપણે મિત્રો શેત્રુંજય ચડી ગયા, તરસ લાગી હતી પણ એક ભાઈ આપણને પાણી પાઈ દીધું. એટલે આ ભાઈ જો કેટલા કોટામાં આવી ગયા છે.
એટલે આમ ફૂલ આમ એનર્જી આવી ગઈ આમ અંદર.
Energy drink
energy drink ન કહેવાય, એનર્જી આવી આવ મને. હવે વરસાદ ચાલુ થઈ ગયો છે.
એનર્જી મળી.
હારી એનર્જી જુઓ ખાલી.
આગળ જો મસ્તી કરવા મળ્યા છે પાણી.
હવે હું એને તેડીને વહી જાઉં, બોલ વહી જાઉં હાલ. જો જો જીગા, એ જીગા, હવે એને તેડીને હું વહી જાઉં.
હવે ખાલી ચાલવાનું છે. હવે જો હવે તેડીને જાય જો.
જોયું, ખંભે નાખી દો હોય બોલે ને, ખંભે નાખી દો.
ના ના
ઓલા બે જો, એ બે મને શું કીધું કે લાસ્ટ જ છે. આ પછી નહીં નહીં તો લગભગ 30 જણા આવ્યા પછી.
જંગલ જ છે આપણે શેત્રુંજય ડુંગર.
ઓલા પણ આમ જો વાદળ હટતા હટતા જાય છે, વાદળ આમ હટતા હોય ને એવું લાગે.
તમને એક લોકેશન
જો
તો આપણે ડુંગરની હાવ નજીક પહોંચી ગયા. જો વાદળાથી હાવ ઘેરાયેલો છે એ ડુંગર, એ વાદળા છે, ધુમ્મસ નથી.
છે કે ઓહો જન્નતનો નજારો છે બાપુ.
જો.
તે
તું કહેતો હતો ને કે ઓલા પેલા વિડીયોમાં કે આ જન્નતનો નજારો, તો જોઈ લે, આને કહેવાય જન્નતનો નજારો. આવો તને ક્યાંય જોવા પણ નહીં મળે.
નહીં આમ અઘરા જે આવે ચડવા એમ કે
હા બહુ અઘરું છે બહુ આપણે માટે એ ચડવું.
આપણી માટે નહીં, હવે ફક્ત આના માટે.
આની
હવે હું આખો ગિરનાર ચડી જાઉં.
આ ગિરનાર નીચે આ શેત્રુંજી છે.
ના શેત્રુંજય છે ભાઈ,
હા, આ શેત્રુંજી છે, પણ આની જગ્યાએ હજી ગિરનાર અહીંયા ઊભો હોત ને આગળ તો ઈ ચડી જાય.
પણ એ એમ કહેવા માંગે છે ગિરનાર હોત ને તો ગિરનાર ચડી જાય, પણ આ નજારો જોયા જેવો.
જો વાદળા અત્યારે અહીંયા છે ને આ વાદળા દેખાય છે, જે તમને દેખાય ને અત્યારે આમ વાદળા આમ ડુંગર ને હટતા હટતા જાય છે, એટલે ઉપર ચડી ગયા છે. વરસાદ ચાલુ જ છે હવે, પાછો વરસાદ વારા ઘડી આવે છે.
હવે નજારો દેખાડો ભાઈ, નીચે બતાવો બધું.
ઓ ખાલી 200 100 કા 200.
ડ્રોન હોય ને તો મજા આવે.
હા, તો બધું કેપ્ચર થઈ જાય.
અહીંથી ડ્રોન ઉડાડ્યું હોય ને. હસ્તીગીરી જો બતાય ભાઈ, બરોબર એ હસ્તીગીરી
ઓલું બતાવીએ ને એ હસ્તગીરી છે. તો અત્યારે આપણે ફાઇનલી શેત્રુંજી ડુંગર ચડી ગયા છે.
શેત્રુંજય
જુઓ તમે હેઠેનો ખાલી નજારો જુઓ, કેટલો ઉપર ડુંગર છે.
અહીંથી ચડી ગયા.
તો મિત્રો તમે ક્યારે અહીંયા ન આવ્યા હોય તો એકવાર જી આવજો અને જાઓ તોય ચોમાસામાં જજો, જેથી કરીને તમને આ વાતાવરણમાં મજા આવે. અને અહીંયા વરસાદ ચાલુ હોય એટલે ડુંગર ચડવાની તો એનાથી વધારે મજા આવશે. હવે અમે ઘરે.
હવે આમ પાછું હાલવાનું ચાલુ કરી દીધું. હવે થોડુંક જ આઘું મંદિર રહ્યું છે.
મિત્રો આપણને ઘણા લોકો નીચે મળે ને ત્યારે એમ કહેતા હતા કે ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો છે, જવા નહીં મળે. તો આપણને ઉપર જવા મળ્યું અને આ બધું જોવા પણ મળ્યું છે. તો જો આ બધા જૂના દાદર છે અહીંના, બહુ જમી પહેલાંના છે. તો જો આ મંદિર છે, બધા નાના નાના અસંખ્ય મંદિર છે. અને હવે આપણે થોડુંક ઝૂમ કરવી તો અહીંયા પોપટને એવું પણ દેખાશે. અને અહીંયા એક તમને અલગ તરહનું આમ મજા જ આવશે. જો કે તમે ન ગયા હોય તો એકવાર જઈ આવજો જરૂર. તો આ જો આ ઉપરથી અમે આ જોવી છીએ અત્યારે આ એક
મિત્રો અમે ફાઇનલી ત્યાં ડુંગર ઉપર તો પહોંચી ગયા હતા, અમને જવાય પણ મળ્યું છે અંદર.
તો તમને પણ ચોમાસામાં ફરવાનું મન થાય એટલે આ એક જ જગ્યાએ જરૂર આવજો અને બહુ સારું છે.
હવે આ બધો નજારો આપણે છે ને આમ જોતા જોતા જાવી.
બરોબર છે.
ભૂખ લાગી છે.
અને હવે અમને ભૂખ પણ લાગી છે ને આ ભાઈને આપણે વધારે ભૂખ લાગી છે.
બત્તી નહીં જલતી. હવે તો પગ દુખે છે પૂરેપૂરા.
થાકી ગયા પૂરા પૂરા.
મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.